ગીર સોમનાથમાં દીપડાઓના હિંસક હુમલાઓની ઘટનાઓમાં વધારો થતાં ગ્રામ્ય વિસ્તારોમાં દહેશતનો માહોલ સામે આવ્યો. ત્રણ દિવસમાં ચાર વ્યક્તિઓ ઉપર હુમલા થતાં ગ્રામજનોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વન વિભાગ દ્વારા દીપડાઓને પકડવા પાંજરા ગોઠવ્યા, પરંતુ શાતીર દીપડા પાંજરે ન પુરાતા લોકોમાં ભય વધી ગયો છે. દીપડાને પકડવા વન વિભાગ દ્વારા ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી પિંજરાના સ્થળે સીસીટીવી કેમેરા લગાવી લાઈવ મોનિટરિંગ શરૂ કર્યું છે. આ દ્રશ્ય તાલાલાના વિઠ્ઠલપુર ગામના છે, જ્યાં દીપડાને પકડવા છેલ્લા ત્રણ દિવસથી પાંચ પિંજરા ગોઠવવામાં આવ્યા છે અને વન વિભાગના ટ્રેકર્સ અને ગાર્ડ દીપડાની શોધમાં સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. અહીં પાંચસો મીટરના અંતરમાં બે દિવસમાં બે યુવકો પર દીપડાએ હિંસક હુમલા કર્યા છે. દીપડાના સતત હુમલાના પગલે ગ્રામજનોમાં દહેશતનો માહોલ છે. અહીંના ખેડૂતોએ જણાવ્યું હતું કે ખેડૂતોને વાડીએ જતા આવતા સમૂહમાં જવું આવવું પડે છે. એકલ દોકલ ખેડૂતો વાડીએ જતા પણ ભયથી થરથર ધ્રુજી રહ્યા છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સત્વરે દીપડો પાંજરે પૂરવામાં આવે.
B R Radadiya, in charge R F O Jambala. One વિભાગની કામગીરી અત્યારે એવી છે કે જ્યારે દીપડાએ પહેલાં બાળક ઉપર હુમલો કર્યો પંદર વર્ષના, ત્યારે આપણે ચાર પાંજરા ગોઠવેલા છે કમ્પ્લીટ, અને ચાર પાંજરામાં ત્યારે આવેલો નહીં. પછી ગઈકાલે એક બીજા ભાઈ પર હુમલો કર્યો, એક જ ઓરડીમાં આવીને બેસે છે. એટલે એ ત્યાં આપણે એક રિંકેજ ગોઠવી દીધું છે વ્યવસ્થિત, કે ફરતી બાજુ ગમે ત્યાંથી આવે અને સીસીટીવી લાઈવ જોઈ શકાય, એને ડિસ્ટર્બ ન થાય એવી રીતે દૂરથી મોનિટરિંગ કરવામાં આવે છે.
ગઈ ચૌદ તારીખે અહીંયા થોડા દિવસે એક ભાઈ ઉપર જીવલેણ હુમલો દીપડાએ કર્યો છે. ત્યાર પછી ફરી એક દિવસ છોડીને તારીખ પંદર સોળ તારીખે ફરી પાછો એક જીવલેણ હુમલો કર્યો છે. આ દીપડાને વહેલી તકે પકડે એવી અમારે જંગલ ખાતા પાસે અપેક્ષા છે, કારણ કે આ લોકોમાં ભયનો માહોલ અતિશય છે કે લોકો કોઈ દિવસના કે રાતના પાણીએ પાણી વાળવા અથવા માલ ઢોરનો સારો નિરણ પૂરો લેવા કોઈ એકલા વ્યક્તિ જઈ શકતા નથી. તો વન વિભાગને અમારી એવી અપેક્ષા છે કે વહેલીમાં વહેલી તકે આ દીપડાને પાંજરે પૂરે.